પાટણ જિલ્લાના રાધનપુર-ભાભર હાઇવે પર મસાલી રોડ પર એક મહિલાના મોતના કેસમાં નવો વળાંક આવ્યો છે. ગત 17 સપ્ટેમ્બરે સરસ્વતી સોસાયટીના નર્મદાબેન પ્રજાપતિનું મોત થયું હતું. શરૂઆતમાં એવો દાવો કરાયો હતો કે મહિલાનું મોત હાઈવે પરની ખુલ્લી ગટરમાં પડવાથી થયું છે. જ્યારે પોલીસે હાઈવે પરના સીસીટીવી ફૂટેજની તપાસ કરતા રિક્ષાની ટક્કરે મોત થયાનું સત્ય બહાર આવ્યું હતું. આ મામલામાં મૃતકના દીકરાએ રાધનપુર પોલીસ મથકે ખોટી માહિતી આપી ગેરમાર્ગે દોરવા બદલ અને બેદરકારીપૂર્વક વાહન હંકારવા બદલ રિક્ષા ચાલક દિલીપભાઈ ઓખાભાઈ પરમાર, રહે રાધનપુર સામે ગુનો નોંધાયો હતો. રાધનપુરના મસાલી રોડ પર 17 સપ્ટેમ્બરે સરસ્વતીનગર સોસાયટીમાં રહેતા નર્મદાબેન બિપિનભાઈ પ્રજાપતિ, ઉંમર વર્ષ 57 વર્ષ, માથામાં ગંભીર ઇજા થતાં સારવાર દરમિયાન ધારપુર હોસ્પિટલમાં મોત નીપજ્યું હતું. મૃતકના પરિવારજનો કોઈ પોલીસ કાર્યવાહી કર્યા વગર અંતિમ સંસ્કાર કરી દીધા હતા. પરંતુ બીજા દિવસે મૃતકના પરિવાર સાથે આપના નેતા ગણપતભાઈ જોશી તથા કોંગ્રેસના શહેર પ્રમુખ જયાબેન સોની જોડાયા હતા અને નિવેદન આપ્યું કે નર્મદાબેનનું મોત આરએનબી વિભાગ દ્વારા બનાવેલા વરસાદી ગટરમાં પડી જવાથી થયું છે. સાથે સાથે વળતરની માંગણી પણ કરી હતી. આ અંગે માર્ગ અને મકાન વિભાગ દ્વારા તપાસ માટે રાધનપુર પોલીસમાં લેખિત રજૂઆત કરી હતી. રાધનપુર ડીવાયએસપી ડીડી ચૌધરી અને તપાસ અધિકારી રાધનપુર પીઆઈ આર કે પટેલે જણાવ્યું હતું કે ગટરમાં મહિલા પડી જવાના મોત મામલે આરએનબી વિભાગ સામે સવાલો ઉઠતા આરએનબી વિભાગે તપાસની માંગ સાથે પોલીસને લેખિતમાં અરજી આપી હતી. પોલીસે આજુબાજુના સીસીટીવી ફૂટેજની તપાસ હાથ ધરી હતી. નજીકના મકાનના ફૂટેજમાં અકસ્માત કેદ થયો હતો, જેમાં રિક્ષાની ટક્કરે મોત હોવાનું બહાર આવ્યું હતું. તેના આધારે રિક્ષા ચાલકની પૂછપરછ કરી તેની સઘળી હકીકત જણાવી હતી. આરોપીની અટક કરી જામીન આપી છોડ્યો છે. સ્થળ ઉપર બનાવ સંદર્ભેના ચાર સાક્ષીના નિવેદન લીધા, બાકીના નિવેદન લેવાની તજવીજ ચાલી રહી છે. ગુના સંદર્ભે અકસ્માતથી બનાવો હોય અને પીએમ કેમ ન કરાવ્યું એ બાબતે કોર્ટમાં મૃતકના દીકરા સામે એનસી દાખલ કરાશે.
Bureau report, Khabar Gujarat live.